નમસ્કાર મિત્રો, આપણે સૌએ અનેક દેવીઓના નામ સાંભળ્યા હશે. કોઈ માતાજી સિંહ પર સવારી કરે છે, કોઈ કુકડા પર, કોઈ દેવીના હાથે શસ્ત્ર હોય છે તો કોઈના હાથે આશીર્વાદ. પરંતુ મિત્રો, શું તમે એવી દેવી વિશે ક્યારે સાંભળ્યું છે જે બકરા પર સવારી કરે છે અને જેના એક હાથમાં દારૂની બોટલ હોય છે તો બીજા હાથમાં તલવાર તે ત્રિશૂળ હોય છે, અને જેનું રાજ્ય મંડપમાં કે મહેલમાં જ નહીં પણ સીધું સ્મશાનમાં ચાલે છે?
હા મિત્રો, આ છે મસાણી મેલડી માતાજી, એક એવી દેવી જે સામાન્ય નથી, જેના સ્વરૂપને જાણવું સહેલું નથી અને જેને જોનાર કે સાંભળનારના હૈયામાં ભય અને ભક્તિ બંને એક સાથે જન્મે છે.
देवी મસાણી મેલડી है, देवी रूप है, मसान की देवी है, मसानी मेलडी के नाम से जाना जाता है, ठीक है ना।
हम्म। हम्म। अच्छा,
तो देखा है हमने, हाँ, तो बहुत उग्र और बहुत मतलब ऐसा रूप है कि भय इंसान डर जाए मसानी मेलडी के।
दर्शन हुआ है। हम्म।
કહેવામાં આવે છે કે માત્ર તેમનું નામ લેતા જ પાપીઓ ધ્રુજી જાય છે અને ભૂત પ્રેત પિશાચ દૂર ભાગી જાય છે. અરે ત્યાં પણ ડરથી થરથર કંપવા લાગે છે. પરંતુ સાથે સાથે ભક્તોના જીવનમાં માતાજી રક્ષણની ઢાલ બનીને ઊભી પણ રહે છે. મિત્રો, સવાલ અહીં ઊભો થાય છે, આ દેવી કોણ છે? તેમના નામનો શું અર્થ થાય છે? તેમનું સ્વરૂપ આટલું અનોખું કેમ છે? તેમને મસાણી મેલડી કેમ કહેવામાં આવે છે? અને જ્યારે આ દેવીનો પ્રકોપ કોઈ પર થાય છે અથવા તો તેમનું તંત્ર કોઈ વ્યક્તિ પર કરવામાં આવે છે, ત્યારે એ વ્યક્તિ કઈ પીડાઓ અનુભવે છે અને કયા લક્ષણો દેખાય છે અને દુઃખમાંથી છુટકારો મેળવવા કયા ઉપાયો કરવામાં આવે છે?
આ બધું જ આજે આપણે સમજવાના છીએ, એવી રહસ્યમય હકીકતો જે ઘણીવાર ભુવા ભક્તો પણ ખુલ્લેઆમ નથી કહેતા. તો મિત્રો, તૈયાર રહો મસાણી મેલડી માતાજીના આ અજાણ્યા રહસ્યોને જાણવા માટે, જે માત્ર કથા કે વાર્તા નથી, પણ કળિયુગની સત્ય હકીકત છે.
મિત્રો, મસાણી મેલડી એટલે કે મસાણની દેવી, એટલે કે સ્મશાનની દેવી. સ્મશાનનું નામ સાંભળતા જ આપણા હૃદયમાં એક અજીબ ભય ઊભો થાય છે, કારણ કે સ્મશાન માત્ર એક જગ્યા નથી, એ છે વ્યક્તિની અંતિમ ક્રિયાનું સ્થાન અને ક્ષેત્ર, જ્યાં મનુષ્યનો શરીરનો અંત થાય છે અને રહસ્યોની શરૂઆત થાય છે.
કહેવાય છે કે દુનિયામાં અનેક પ્રકારના સ્મશાન છે. ક્યાંક ગજરપિયું સ્મશાન, ક્યાંક તેલિયું સ્મશાન, ક્યાંક કાળિયું સુકૂપી ભૂતિયા સ્મશાન. દરેક સ્મશાનની પોતાની એક અલગ શક્તિ હોય છે અને એ સ્મશાનોની અધિષ્ઠાત્રી દેવી મસાણી મેલડી માતાજી છે.
પરંતુ મિત્રો, મસાણી મેલડીનો પ્રભાવ ફક્ત સ્મશાન પૂરતો નથી. આ દેવી સીધા જ મન અને મગજ સાથે સંકળાયેલી છે. કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ તેમના કોપમાં આવે છે ત્યારે તેનું મન બેચેન થઈ જાય છે, અનર્થક ગુસ્સો, ખોટા વિચારો અને ક્યારેક તો મગજ જ કામ કરવું બંધ કરી દે છે. એવું લાગે છે જાણે અંદરથી જ કોઈ અજાણી શક્તિ આત્માને કચડી રહી હોય.
તંત્રશાસ્ત્રોમાં લખ્યું છે કે સ્મશાનમાં એક નહીં, બે નહીં, પરંતુ પૂરી બસો ને છપ્પન મસાણીઓ વસે છે. પરંતુ મિત્રો, એ બધામાં સર્વોપરી સૌથી મુખ્ય અને ભયંકર સ્વરૂપ છે મસાણી મેલડી માતાજીનું. કહેવાય છે કે સ્મશાનમાં મસાણી મેલડી સૌથી આગળ ઊભી હોય છે અને આખું સ્મશાન તેમની પાછળ ઊભું હોય છે અને બધી મસાણીઓ તેમના આદેશમાં ચાલે છે.
मसान एक क्षेत्र को बोला जाता है, मसानी उसके अंदर रहने वाली देवियों को, देवी की सेविकाओं को बोला जाता है। दो सौ छप्पन प्रकार की मसानियों का वर्णन तंत्र शास्त्र में किया गया है। लेकिन मसानियों का वर्णन क्या होता है कि जो आपके मानस म-, मस हानि ही, कि आपके जो मानस के जो रूप है उसको हानि ही पहुंचा दे, वो किसी प्रकार से रहना दे, मस हानि ही कि मांस की जो है हानि कर दे, अर्थात मीमांसा मनुष्य का जो है मनुष्य ना रहने दे, उसके पूरे शरीर को खत्म कर दे, उसको बोला जाता है मसानी।
મિત્રો, હવે આપણે સમજીએ કે જો ઘરમાં મસાણી મેલડી માતાજીનું દુઃખ હોય અથવા કોઈ તાંત્રિક વિધિ દ્વારા કોઈએ માતાજી મૂકી હોય અથવા તમે જે જમીન કે ભૂમિમાં રહેતા હો ત્યાં માતાજીનો વાસ હોય, તો તેના લક્ષણો કેવી રીતે દેખાય છે?
સૌથી પહેલા આગ લાગવાની ઘટનાઓ. માતાજીનો ફોટો અચાનક સળગી જવો, મઢમાં આગ લાગી જવી, ભલે પછી એ તમારી કુળદેવીનું જ મંદિર કેમ ન હોય, અથવા માતાજીની ચૂંદડી જાતે જ સળગી જવી, અથવા તો માતાજીના દીવામાંથી સળગતી દિવેટ કોઈ ઉંદર દ્વારા ખેંચી જવી અને ઘરમાં આગ લાગવી. એવું બને તો સમજી લો મિત્રો, આ મસાણી મેલડી માતાજીનો પ્રથમ સંકેત છે કે માતાજીનું ઘરમાં દુઃખ શરૂ થઈ ગયું છે.
બીજું લક્ષણ, ઘરમાં પંખો પડવાની બીક. ક્યારેક છત પરથી પંખો બીજું કોઈ નીચે પડી જાય અથવા વારંવાર એવું થવાની આશંકા થાય તો એ ઘટના પણ માતાજીના દુઃખ તરફ ઇશારો કરે છે.
ત્રીજું લક્ષણ, જ્યારે ભાઈઓ ભેગા થઈને માતાજીના મઢમાં નૈવેદ્ય કરવા બેસે અથવા માતાજીનો તહેવાર મનાવવા તૈયાર થાય કે પછી માતાજીની રજા લેવા બેસે અને એ જ સમયે ઝઘડો થાય, કંકાસ ફાટી નીકળે, તો મિત્રો, એ પણ મસાણી મેલડી માતાજીનો જ સંકેત છે.
હવે ચોથું અને સૌથી ગંભીર લક્ષણ, ઘરમાં જમતી વખતે વારંવાર ઝઘડા થવા માંડે, ઘરના સભ્યો એકબીજા સામે ઊભા થઈ જાય, કોઈના પર કેસ કબાડા ચડવા લાગે, કોઈને કેન્સર જેવી બીમારીઓ પકડી લે, કોઈ દારૂના રવાડે ચડી જાય, ક્યારેક તો ઘરમાંથી કે શરીરમાંથી એકદમ ખરાબ અને ગંદી દુર્ગંધ આવવા લાગે. આ બધા સંકેતો સ્પષ્ટ કહે છે, ઘરમાં મસાણી મેલડી માતાજીનું દુઃખ છે. પરંતુ મિત્રો, સૌથી ભયાનક તો ત્યારે બને છે જ્યારે કોઈ તાંત્રિક મસાણી મેલડીના શબ્દો કે તંત્ર દ્વારા મારણ પ્રયોગ કરે છે. એવામાં માતાજી કાં તો સીધું જ સામેવાળા વ્યક્તિને મારી નાખે છે
અથવા તેને પાગલ બનાવી દે છે. અને એવો પાગલ કે જે ગંદકી અને પલીતો ખાવા લાગે છે અને માનવમાંથી માનવતા જ ખોવાઈ જાય છે.
ऐसी है, या तो ये ऑन the spot बंदे को मार देती है ऑन the spot, और या फिर ये पागल कर देती है। पागल कैसा करती है? जैसे आपको पागल कर दिया, नाली में से कूड़ा निकाल निकाल के खा रहे हो।
મિત્રો, આ છે મસાણી મેલડી માતાજીનું ભયંકરતમ સ્વરૂપ, જેનો સામનો કરવો માનવ માટે અસંભવ બને છે.
હવે મિત્રો, જો આપણને લાગે કે આ ઘટનાઓ સામાન્ય નથી, પણ તેની પાછળ કોઈ અજાણી શક્તિ, કોઈ રહસ્યમય શક્તિ જવાબદાર છે, તો સૌથી પહેલાં કોઈ જાણકાર ભુવાજી પાસે જવું જોઈએ. પરંતુ સાવધાન, ભુવાજી સાચા હોવા જોઈએ. કોઈ લાલચુ કે પાખંડી માણસ પાસે ન જવું, કારણ કે સત્ય માત્ર સાચા ભુવાજી જ બતાવી શકે છે.
એવા ભુવાજીને પૂછીને સમજવું જોઈએ, શું આ દેવીનો પ્રકોપ છે? શું આ મસાણી મેલડી માતાજીનો દુઃખ છે? જો હા, તો એ મસાણી મેલડીનો દુઃખ શા માટે છે? શું આપણા બાપદાદા વડવાઓની મસાણી મેલડી છે, અથવા કોઈ તાંત્રિક દ્વારા મંત્રવિદ્યાથી મોકલવામાં આવેલી મસાણી મેલડી છે, અથવા પછી એ ભૂમિકાની, જમીનની મસાણી મેલડી છે?
મિત્રો, જ્યારે નક્કી થઈ જાય કે મસાણી મેલડી માતાજીનો દુઃખ કઈ રીતે છે, ત્યારે તેના ઉપાય પણ અલગ અલગ હોય છે. જોઈએ આપણા વડવાઓની, બાપદાદાઓની મસાણી મેલડી હોય તો સૌપ્રથમ કુળદેવીને પૂછીને રજા લેવી જોઈએ અને પછી ઘરની બહાર મસાણી મેલડીને બેસાડી બે અગરબત્તી, એક ફૂલનો હાર, એક શ્રીફળ અને ખાંડની લાપસી બનાવીને ધૂપ કરવો.
કેટલાક લોકો પોતાના વડવાઓના સમય પ્રમાણે રીત રિવાજ મુજબ માંસ, મટન, દારૂનું નૈવેદ્ય આપે છે. પણ મિત્રો, જો તમે આ વસ્તુઓ ન વાપરતા હો તો દારૂની જગ્યાએ એક લોટો પાણી લો, એમાં કંકુ અને ગોળ નાખો અને તે પાણી માતાજીને અર્પણ કરો.
પછી શ્રીફળ અને લાપસીનો ધૂપ કરીને બે હાથ જોડીને માતાજી સમક્ષ પ્રાર્થના કરો કે માં, અમારા વડવાઓ અને બાપદાદાઓએ જે ભૂલો કરી હશે તેની માફી માંગીએ છીએ. અમારા પરિવાર પર સદાય દયાભાવ રાખજો.
અને મિત્રો, જો દુઃખ કોઈ તાંત્રિક દ્વારા મોકલેલી મસાણી મેલડીનું હોય તો જે કામ માટે એ માતાજી મોકલાઈ છે તે વેણ વચન પૂરો કરીને માતાજીને બહુ હરખથી વળાવી દેવી જોઈએ. આ રીતે ભક્તિ, આસ્થા અને સાચા ઉપાય દ્વારા આપણે મસાણી મેલડી માતાજીના કોપને શાંત કરી શકીએ છીએ અને પરિવાર પર ફરીથી આશીર્વાદ વરસાવી શકીએ છીએ.
હવે મિત્રો, એક અગત્યની વાત યાદ રાખો. મસાણી મેલડી માતાજી ફક્ત દુઃખ અને પીડા આપનારી દેવી જ નથી. જો માતાજી પ્રસન્ન થાય તો માણસના જીવનમાંથી દરેક અંધકાર દૂર કરી દે છે, તેના બધા દુઃખ, દર્દ, વિપત્તિઓ હટાવી દે છે અને તેના જીવનમાં ધન, ધાન્ય, સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવી દે છે. આ સત્ય આપણને એક અદ્ભુત કથા દ્વારા જાણવા મળે છે. હા મિત્રો, આ કથા છે રાજા વિક્રમાદિત્ય અને મસાણી મેલડી માતાજીની.
તો હવે આ રહસ્યમય અને ચમત્કારિક વાર્તાને ધ્યાનથી સાંભળો, કારણ કે આ કથામાં તમે જાણશો કે માતાજીના આશીર્વાદ કઈ રીતે મેળવવા. ઉજ્જૈનના રાજા વીર વિક્રમ અઢાર ભાષાઓ જાણતા હતા. તેઓ ખૂબ જ સરળ અને સમજદાર સ્વભાવના હતા. એક દિવસ રાજાએ વિચાર્યું કે તેમણે યોગસિદ્ધિ મંત્ર શીખવું જોઈએ. તેથી એક રાત્રે તેઓ પોતાનો રાજ્ય છોડીને કામરૂપ દેશની યાત્રા કરવા માટે એકલા નીકળ્યા. ત્યાં ભયંકર જંગલમાં એક તપસ્વી બાબા વાડીના ધ્યાનમાં હતા. રાજા વિક્રમાદિત્ય ત્યાં પહોંચ્યા અને મોટા અવાજે બોલ્યા, અલખ નિરંજન! રાજાનો અવાજ સાંભળીને બાબા વાળીનાથ આંખો ખુલી અને પૂછ્યું, તમે કોણ છો? તમે અહીં કેમ આવ્યા છો? પછી રાજાએ કહ્યું, બાબા, હું ઉજ્જૈનનો રાજા વિક્રમાદિત્ય છું. હું યોગ સિદ્ધિ મંત્ર શીખવા આવ્યો છું.
આ સાંભળીને બાબાએ મંત્ર શીખવાનું કારણ પૂછ્યું. રાજાએ કહ્યું, હું મારી પ્રજાના કલ્યાણ માટે આ મંત્ર શીખવા માંગુ છું. આ સાંભળીને બાબા મંત્ર શીખવા માટે સંમત થયા, પરંતુ એક શરત રાખી. શરત એ હતી કે ચૌદસની રાત્રે રાજાએ પૂતળી વાવમાંથી એક ઘડો પાણી ભરીને લાવવો પડશે. જો તે આ કાર્ય કરી શકશે તો જ તેમને મંત્ર શીખવાડવામાં આવશે.
થોડા દિવસો પછી કાળી ચૌદસની રાત આવી. રાજા પૂતળી વાવ પહોંચ્યા અને હાથમાં ઘડો લઈને સીડીઓ ઉતરવા લાગ્યા. લગભગ પચાસ સીડીઓ ઉતરતાની સાથે જ ત્યાં સૂતા બધા ભૂત જાગી ગયા. ચારે બાજુથી ભયાનક અવાજો આવવા લાગ્યા.
રાજા, અમે તમને ખાઈશું, અમે તમને ખાઈશું.
આ પહેલા ઘણા રાજાઓ પાણી લેવા આવ્યા હતા, પરંતુ કોઈ જીવતું પાછું ફર્યું નહીં. વાવની અંદર લગભગ બારસો ભૂત રહેતા હતા, જે દરેક આવનાર રાજાને પોતાના જેવો બનાવવા માંગતા હતા.
રાજાએ જોયું કે સીડીઓ ઉપર ઘણા ભૂત હતા. જ્યારે તેઓ ઉપર જવાનો પ્રયાસ કરતા ત્યારે તેઓ હલનચલન પણ કરી શકતા ન હતા. ભૂતોએ હસીને કહ્યું, કોઈ રાજા અહીંથી પાછું ફરી શક્યો નથી, તમે પણ જઈ શકશો નહીં. રાજાને એવું લાગ્યું કે જાણે મૃત્યુ તેની સામે ઊભું છે.
તેણે પોતાની કુળદેવી હર્ષસિદ્ધિ માતાને યાદ કરી. માતા પ્રગટ થઈ અને કહ્યું, રાજા, તમે અહીં કેમ આવ્યા છો? રાજાની બધી વાતો સાંભળ્યા પછી માતાએ કહ્યું, જો તમે મને પૂછ્યું હોત તો હું તમને મંત્ર શીખવત, પરંતુ હવે હું તમને મદદ કરી શકતો નથી. આટલું કહીને માતા અદૃશ્ય થઈ ગઈ. કુળદેવીએ મદદ કરવાનો ઇનકાર કર્યો, તેથી રાજાનો ભય વધુ વધી ગયો. રાજાએ ચોસઠ યોગિનીઓનો મંત્ર બોલ્યો, જે તેણે શીખ્યો હતો. ચોસઠ યોગિનીઓ દેખાયા, પરંતુ તેઓએ પણ મદદ કરવાનો ઇનકાર કર્યો અને અદૃશ્ય થઈ ગયા. હવે જ્યારે કોઈ મદદ કરી રહ્યું ન હતું ત્યારે રાજાએ કહ્યું, શું આ કામરૂપ દેશમાં જે કોઈ દેવતા કે પીર પૈગંબર છે જે મને અહીંથી જીવતો બહાર કાઢી શકે, તો હું તમે જે કહો તે કરવા તૈયાર છું. હું રાજા વીર વિક્રમ તમને આ વચન આપું છું.
રાજાનો અવાજ કોઈએ બીજાએ તો સાંભળ્યો નહીં,
પણ માખણીયા ડુંગરની મસાણી મેલડી માતાએ તેમનો પોકાર સાંભળ્યો. મસાણી મેલડી દેખાઈ. માતાના પગમાં ઝાંઝર વાગતાની સાથે જ બધા ભૂતપ્રેત ભાગી ગયા. રાજાએ દેવીને તેમની રક્ષા માટે પ્રાર્થના કરી. દેવીએ રાજાને વાવમાંથી સુરક્ષિત બહાર કાઢ્યો. બહાર આવતાની સાથે જ રાજાએ પ્રણામ કર્યા અને કહ્યું, માતાજી, હું તમારા માટે શું કરી શકું? દેવીએ કહ્યું, હું મસાણી મેલડી છું. મને તમારું કાળજું નૈવેદ્ય રૂપે તરીકે જોઈએ છે. આ સાંભળીને રાજાએ પોતાનો ખંજર કાઢ્યો અને કાળજું કાઢવા જતો હતો, પરંતુ દેવીએ તેને રોક્યો. તેણીને કહ્યું, નાર વિક્રમ, આજે નહીં, એક વર્ષ પછી ગઢ રૂખ્યા સ્મશાન ગૃહ આવજે, પછી હું તમારું કાળજું લઈશ. રાજાએ કહ્યું, માં, જેવી તમારી ઈચ્છા. અને તે પોતાના રાજ્યમાં પાછો ફર્યો.
સમય પસાર થયો ગયો. એક વરસ પછી કાળી ચૌદસની રાત આવી. રાજા વિક્રમાદિત્ય ખંજર લઈને ઉજ્જૈનના ભવારી બજાર તરફ ગયા. ધીમે ધીમે તે ઉજ્જૈનના પૂર્વ દરવાજા પાસે પહોંચ્યા. ત્યાં ચાર યોગિનીઓ ખપર લઈને આવી રહી હતી. તેમને જોઈને રાજા વિક્રમે કહ્યું,
હે યોગમાયા, તમે કોણ છો અને તમે ક્યાં જઈ રહ્યા છો? યોગિનીઓએ કહ્યું, વિક્રમ, અમે ખપરધારી યોગિનીઓ છીએ. અમે તમારા ઉજ્જૈન શહેરમાં જઈ રહ્યા છીએ. ભવારી બજારમાં સાતમા માળે સિયાવન સયાન નામની એક સ્ત્રી અમારા મંત્રાનો જાપ કરી રહી છે. અમે આ ખોપરી ત્યાં રાખીશું. પછી આવતા છ મહિનામાં તમારું ઉજ્જૈન શહેર મૃતદેહોથી ભરાઈ જશે. તમારું ઉજ્જૈન જીવંત સ્મશાન બની જશે. આ સાંભળીને રાજા વિક્રમાદિત્ય ખૂબ જ દુઃખી થયા. મનમાં તેમને માતા મેલડી યાદ આવી અને કહ્યું, હે ખપર યોગિનીઓ, જો તમે અહીંથી એક ડગલું પણ આગળ વધો તો હું માતા મેલડીના સોગંદ આપું છું. તરત જ ચારેય યોગિનીઓ પથ્થરની મૂર્તિમાં ફેરવાઈ ગઈ.
આ પછી રાજા ગઢરૂખિયા સ્મશાનમાં પહોંચ્યા. કાળભૈરવ અને મા કાલી સ્મશાનની શરૂઆતમાં બેઠા હતા. મા કાલી જાણતી હતી કે રાજા વિક્રમાદિત્ય મસાણી મેલડીને પોતાનું કાળજું અર્પણ કરવાના છે અને જો કાળજું જમીન પર પડી જશે તો મા નૈવેદ્ય સ્વીકારશે નહીં અને રાજા મૃત્યુ પામશે. તેથી તેમણે કાળભૈરવને રાજાની પાછળ એક માણસના વેશમાં મોકલ્યો અને કહ્યું, જાઓ કાળભૈરવ રાજા, જ્યારે કાળજું બહાર કાઢે ત્યારે તમે કાળજું પકડીને મા મેલડીને અર્પણ કરજો.
તે જ સમયે વિક્રમાદિત્યની રાણી ચંદ્રાવતીને શંકા ગઈ. રાણી વિચારવા લાગી કે કાળી ચૌદસની રાત્રે મારા પતિ ક્યાં જઈ રહ્યા છે? તે જાણવા રાણીએ પુરુષનો વેશ ધારણ કર્યો અને ઘોડા પર સવાર થઈને રાજાની પાછળ ગઈ. ઘોડો શિપ્રા નદીના પાણીને સ્પર્શતા જ બાબા વાલીનાથ બહાર આવ્યા અને ત્રણ મંત્રનો જાપ કરી એક અંજલી પાણી તેમના ઉપર છાંટ્યું, તો તરત જ ઘોડા સહિત રાણી પથ્થરની મૂર્તિમાં ફેરવાઈ ગઈ.
બીજી બાજુ રાજા વિક્રમાદિત્ય સ્મશાનમાં પહોંચ્યા. મસાણી મેલડી માતા સામેથી આવી રહી હતી. તેમના વાળ ખુલ્લા હતા, તેમના મુખમાંથી લોહી ટપકતું હતું, જાણે કોઈને ખાઈને આવી રહી હોય. માતાના એક હાથમાં છરી અને બીજા હાથમાં ખોપરી હતી. માતાએ હસતા હસતા કહ્યું,
હે રાજા વિક્રમ, મારું નૈવેદ્ય લાવો. રાજાએ ખંજર કાઢ્યો અને પોતાના શરીરમાં ઘા કર્યો. કાળજું બહાર આવ્યું અને વિક્રમાદિત્ય જમીન પર ઢળી પડ્યા. તરત જ કાળભૈરવે કાળજું પકડી લીધું. માતાએ પૂછ્યું, તમે કોણ છો? કાળભૈરવે કહ્યું, મને માફ કરો, હું કાળભૈરવ છું. મા કાલીએ મને કાળજું પકડી રાખવા મોકલ્યો, જેથી તે પડી ન જાય અને તમે નૈવેદ્ય સ્વીકારો. માતાએ નૈવેદ્ય સ્વીકાર્યો અને કહ્યું, હવે જાઓ અને આ કાળજું રાજાના શરીરમાં મૂકો. જ્યારે કાળભૈરવે કાળજું રાજાના શરીરમાં મૂક્યું અને રાજા તરત જ જીવતો થઈ ગયો.
રાજા માતાના પગે પડ્યો અને કહ્યું, માતા, કૃપા કરીને મારા રાજ્યમાં આવો. માતાએ કહ્યું, હે વિક્રમ, ખડુના લાકડામાંથી એક લાકડી બનાવો, ડાક અને ડમરૂ વગાડીને મારું સ્વાગત કરો. પછી તે લાકડી તમારા મહેલમાં સોનાના સિંહાસન પર રાખો અને જો અચાનક તમને કુમકુમના પગલાના નિશાન દેખાય તો સમજવું કે હું પોતે આવી છું. આ મારું વચન છે.
જ્યારે રાજા મહેલમાં પાછો ફર્યો ત્યારે રાણી મહેલમાં હતી નહીં. રાજા ચિંતિત થઈ ગયા અને મા મેલડીને યાદ કરવા લાગ્યા. તરત જ મા મેલડી રાજાના વેશમાં બાબા વાલીનાથ પાસે પહોંચી. ત્યાં પહોંચીને તેમણે ગર્જના કરી, વાલીનાથ, બહાર આવો. બાબા બહાર આવ્યા અને તેમના હાથની હથેળીમાંથી પાણી છાંટ્યું.
માતાનું સ્વરૂપ બદલાઈ ગયું અને તે કાળી નાગણીમાં ફેરવાઈ ગઈ અને બાબાના પગની આસપાસ લપેટાઈ ગઈ. બાબા આશ્ચર્યચકિત થઈ ડરી ગયા અને કહ્યું, હે દેવી, મેં ભૂલ કરી, મને માફ કરો. તમે કોણ છો? માતાએ કહ્યું, હું મસાણી મેલડી છું. રાણી ચંદ્રાવતીને આ પથ્થરના બંધનમાંથી મુક્ત કરો. બાબાએ પાણી છાંટ્યું અને રાણી તેના મૂળ સ્વરૂપમાં પાછી આવી. તે મહેલમાં પાછી ફરી અને રાજાની માફી માંગી.
બીજા દિવસે સવારે ડાક અને ડમરૂ વગાડીને માતાનું સ્વાગત કરવામાં આવ્યું. ખડુની લાકડી સિંહાસન પર મૂકવામાં આવી અને પછી કુમકુમના પગલાના નિશાન ત્યાં દેખાયા. મા મેલડીએ ઉજ્જૈનમાં પોતાનું સ્થાન ગ્રહણ કર્યું.
આ પછી રાજાએ સિયાવન સાયણને પકડીને સજા કરી અને ચારેય યોગિનીઓ અદૃશ્ય થઈ ગઈ. આ પછી રાજા વિક્રમાદિત્યએ મસાણી મેલડી માતાની ઉગ્ર સેવા અને સાધના કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને માતાએ તેમને દુર્લભ જ્ઞાન અને શક્તિશાળી માતૃશક્તિનો આશીર્વાદ આપ્યો. આ વરદાનના બળ પર રાજા વિક્રમાદિત્યે તંત્રવિદ્યામાં અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી અને તે જ શક્તિનો ઉપયોગ કરીને તેમણે પોતાના સામ્રાજ્યનું રક્ષણ કર્યું. આ ભવ્ય વાર્તાનો ઉલ્લેખ ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનની ઘણી લોકકથાઓમાં જોવા મળે છે, જ્યાં માતા મસાણી દેવી અથવા મસાણી મેલડી માતાને રાજા વિક્રમાદિત્યની સાથે રક્ષક દેવી તરીકે પૂજાય છે. અને આ રીતે ઉજ્જૈન શહેરથી શરૂ કરીને તેમણે સમગ્ર એશિયામાં પોતાનું સામ્રાજ્ય સ્થાપિત કર્યું અને રાજા વિક્રમાદિત્ય બન્યા. ચક્રમતી સમ્રાટ રાજા વીર વિક્રમાદિત્ય ભારતના મહાન રાજા હતા.
તો મિત્રો, સ્મશાનના રાજ સિંહાસન પર વિરાજમાન એવી મસાણી મેલડી માતાજીની આ રહસ્યમયી જાણકારી અને આ અદ્ભુત કથા જો તમને ગમી હોય તો તરત જ આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં એક જયકારો જરૂરથી લખજો, જય મા મેલડી, જય મા મસાણી મેલડી, જેથી માતાનો પ્રકાશ, માતાની કૃપા અને માતાનો આશીર્વાદ હંમેશા તમારા જીવનમાં વરસતો રહે. જય માતાજી, ધન્યવાદ.